નમસ્કાર, પાંચના પાવર સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો ખેડામાં જીરા સોડા પીવાથી ત્રણ લોકોના મોત થયા હતા. આ મામલે મહત્વના સમાચાર સામે આવ્યા છે, જ્યાં ત્રણ લોકોના જીરા સોડા પીવાથી મોત નીપજ્યા હતા. ત્યારે પોલીસ દ્વારા વિશેરા અને બોટલના સેમ્પલ લેવામાં આવ્યા હતા, એફએસએલને મોકલવામાં આવ્યા હતા સેમ્પલ. ત્યારે જીરા સોડામાં સોડિયમ નાઇટ્રેટ પોઈઝન હોવાનું પણ સામે આવ્યું હતું. ત્યારે પોલીસ દ્વારા સમગ્ર બાબતે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે પોલીસ દ્વારા કાવતરું ઘડનાર હત્યારાને ઝડપી પાડવામાં આવ્યો છે. સમગ્ર બાબતની એલસીબી તપાસ કરી ત્યારે પાડોશીએ આ હત્યાનું કાવતરું ઘડ્યું હતું. તો ખેડામાં જીરા સોડા પીવાથી ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. આ ઘટનાએ ચકચાર મચાવી દીધી હતી. ત્યારે પોલીસ દ્વારા આ મામલે તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો હતો અને જ્યાં પોલીસની આ તપાસમાં આખરે મહેનત રંગ લાવી છે. ત્યારે ખેડા જીરા જે ખેડામાં જીરા સોડા પીવાથી ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. ત્યારે આ જ મામલે વધુ વાત કરવા માટે સંવાદદાતા વિજય જોડાઈ ગયા છે. જી વિજય, વાત કરવામાં આવે ખેડામાં જીરા સોડા પીવાથી ત્રણ લોકોના મોત નીપજ્યા હતા, હત્યારો ઝડપાઈ ચૂક્યો છે, શું છે વધુ વિગત?
જી મને ચોક્કસ બિલકુલ વાત કરીએ તો ખેડા જિલ્લાની અંદર જીરા સોડા પીવાથી ત્રણ લોકોના મોત થયાનો જે મામલો હતો અને નડિયાદની અંદર નવ ફેબ્રુઆરી આ ઘટના બની હતી. અને વાત કરીએ તો જીરા સોડાની અંદર જે સોડિયમ નાઇટ્રેટ જે ઉમેરવામાં આવ્યું હતું અને તે કોઈ વ્યક્તિએ ઉમેર્યો હોવાનું પોલીસને માલુમ પડ્યું હતું અને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ત્યારે આજે એ વ્યક્તિ ઝડપાઈ ચૂક્યો છે. તે જે વ્યક્તિ હતો જે જે હત્યા હત્યા કરી છે તેણે અને એ હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અને જે વ્યક્તિ હતો અને તે એના બાજુનો પડોશી વ્યક્તિ હતો અને તેણે આ જે લોકો હતા તેમને સોડા આપી હતી અને સોડાની અંદર એને સોડિયમ જે નાઇટ્રેટ નામનું પોઈઝન છે એમાં એડ કર્યું હતું, ઉમેર્યું હતું અને ત્યારબાદ સોડા એ લોકોને આપી હતી અને તે લોકોએ સોડા પીધી ત્યારે ત્રણ લોકોના મોત થયા હતા. ત્યારે ખેડા પોલીસે અને નડિયાદ એલસીબી પોલીસે તેને ઝડપી પાડ્યો છે અને અત્યારે પોલીસ તેની પૂછપરછ કરી છે તેને શા કારણસર હત્યા કરી. અત્યારે અત્યારે એવું જણાઈ રહ્યું છે કે તેઓ આર્થિક અને માનસિક રીતે જિંદગીથી કંટાળી ગયા હતા અને અખતરો કરવા માટે ત્યાં સોડિયમ નાઇટ્રેટ જીરા ઉમેરી હતી અને અખતરો કરવા માટે તે લોકોને આપી હતી અને ત્યારબાદ તેઓ અત્યારે તેનું નિવેદન આવી રહ્યું છે. અને ક્યાંક ને ક્યાંક અત્યારે ખેડા પોલીસ જે તપાસ કરી રહી છે, હજુ થોડા સમય પછી ખેડા જિલ્લાના જે એસપી છે તેની પ્રેસ કોન્ફરન્સ કરશે અને તમામ જે માહિતી છે તે મીડિયા સમક્ષ રજૂ કરશે. જી
જે આરોપી ઝડપાયો છે તેને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે કે નહીં? સાથે જ જે સોડા જે કહી શકાય સોડામાં સોડિયમ નાઇટ્રેટ ક્યાંથી લાવ્યો જેને લઈને કોઈ માહિતી સામે આવી છે?
જી બિલકુલ, મને ચોક્કસથી જણાવી દઈશ કે જે અત્યારે જે ખેડા એલસીબી અને ખેડાની જે પોલીસ છે અત્યારે તપાસ એ દિશામાં કરી રહી છે કે આ વ્યક્તિ જે છે એ એક શિક્ષક છે, સરકારી શિક્ષક છે અને તે આ બિલકુલ જે હત્યા થઈ તે લોકોની બિલકુલ પાડોશમાં રહેતો હતો અને તેણે જ આ વ્યક્તિને સોડા આપી હતી અને તેની અંદર એને આ જે પોઈઝન ઉમેર્યું હતું. એટલે ક્યાંક ને ક્યાંક શંકાના અત્યારે તેને પોલીસે તેની ધરપકડ કરી છે, પરંતુ અત્યારે તેની પૂછપરછ ચાલુ છે કે તે આ જે પીણું છે જે અંદર એને એડ કર્યું સોડિયમ નાઇટ્રેટ ક્યાંથી લાવ્યો અને તેણે હત્યા કેમ કરી ને કેવી રીતે કરી, મતલબ તમામ દિશાની અંદર પોલીસ અત્યારે તપાસ કરી છે અને ટૂંક સમયની અંદર ખેડા પોલીસના જે અત્યારે ખેડા જિલ્લા પોલીસ અધ્યક્ષ છે તે ટૂંક સમયની અંદર આમાં પ્રેસ કોન્ફરન્સ કરી શકે છે. જી.
જી વિજય, સમગ્ર માહિતી બદલ આભાર. ત્યારે ખેડામાં જીરા સોડા પીવાથી ત્રણ લોકોના મોત નીપજ્યા હતા અને આ મામલે હત્યારો ઝડપાયો છે. ત્યારે ત્રણ લોકોના આ ઘટનામાં મોત નીપજ્યા હતા. ત્યારે પોલીસે વિશેરા અને બોટલના સેમ્પલ લીધા હતા. એફએસએલ એફએસએલમાં આ સેમ્પલ મોકલવામાં આવ્યા હતા અને જેમાં સોડિયમ નાઇટ્રેટ પોઈઝન હોવાનું સામે આવ્યું હતું. ત્યારે પોલીસ દ્વારા સમગ્ર બાબતે જે તપાસનો ધમધમાટ શરૂ થયો હતો, જ્યાં હત્યાનો ગુનો દાખલ કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, ત્યારે મુખ્ય કાવતરાખોર ઝડપાઈ ગયો છે. પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.